બોટાદ જિલ્લાના ગઢડા ખાતે પોલીસ તંત્ર દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક લોકો, વેપારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્રના યોજાયેલા લોક દરબારમાં પ્રશ્નોને ડીવાયએસપી રાવળ સાહેબની હાજરીમાં સાંભળવામાં આવ્યા હતા. ગઢડા ખાતે યોજાયેલા લોક દરબારમાં લોકોએ ટ્રાફિકના પોઈન્ટ તેમજ ટ્રાફિક સમસ્યાને લઈને પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. જો કે હાજર ડીવાયએસપી દ્વારા દરેક સમસ્યાનો નિરાકરણ લાવવા જરૂરિયાત પડે અન્ય વિભાગો સાથે વાર્તાલાપ કરીને નિકાલ કરવાની બાંહેધરી આપી હતી.
પણ આ લોક દરબારનું ઇન્ટેન્શન એવું હોય છે કે ગામના જે પ્રશ્નો છે પોઈન્ટ આપે જેથી પોલીસને એની દિક્કત ન થાય. એટલે કારણ કે એમાં શું થાય?
આવે મામલતદાર સાહેબ તો લેડીઝ છે બેન, એટલે એને આ બધું આ જ્ઞાન ન હોય. એથી ત્યાં કારણ કે એ મેં એને બાજુની ગલી છે ને, ત્યાં શોર્ટમાં રાખે, રોડ ઉપર નહીં, સાઈડ.
આજરોજ ગઢડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન જે મુદ્દાઓ છે સ્થાનિક, તે અન્વયે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારમાં ગઢડાના નાગરિકો તથા અન્ય વેપારી મિત્રો, આગેવાનો પણ હાજર રહ્યા હતા. જે લોક દરબારમાં તેમના દ્વારા જે પોલીસના કામગીરી અન્વયે પ્રશ્ન છે તે રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ટ્રાફિકની જે ગામમાં સમસ્યા છે અને આ સિવાય અન્ય પણ જે પોલીસના પોઈન્ટના લગતા મુદ્દાઓ છે તેની ચર્ચા કરવામાં આવી હતી અને જેનું સોલ્યુશન યોગ્ય રીતે આવે તે અન્વયે અન્ય ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેટ કરી અને કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે.